હવે ચશ્મા ઘડીક લઈ લેવાનું હતા ઓલાનું.
એ નો દે ના ઝોન ચાલુ છે. હું આયા ઓલું શૂટિંગ ચાલુ ના જાઉં છું. નિકાલ લઈ લે મારા હાથનો. હા, એવો ન ઉતારે ઈ તે ને.
હાવ હાવ નીચે લઈ લે. એમ કહું ને ત્યારે મારા ઉપર
આ નહીં મળે હો.
ધીમે ધીમે હાલવા દે, હાલવા દે, હાલવા દે, હાલવા દે, હાલવા દે. ઓહ બસ, મારા ઉપર હાથ રાખતો વિશાલ, મારા ઉપર ખાલી એમ.
ના મેં ગયેલા ઝાડવા. એવું છે, ઉભા રહેજો.
હા હા, એ ભરતા બાટલો. હાલ વિશાલ.
હાલ અહીંયા પહેરાઈ દો મને. આનું ઓલું ક્યાં ગયું? પેન્ટ હતું હારે?
નહીં.
હું નહીં, આમાં નથી.
મોજડી
અંદર મોજડી ઓલી ગાડી મશીન ના રહ્યો આઈડે છે.
નથી.
હાલો છે છે, હાલો કાઢો. મને હાર કાઢ દો.
ભાઈ અનવર,
ઓલો પેલા છે ને મામા આવે ને
તા તું આ પેરિંગ કમ્પ્લીટ છે.
પકડ પહેરીને કમ્પ્લીટ ને ઓલો ફોર વ્હીલર વીડિયો લે એને અહીંયા તૈયાર કરીને બેહારી
એ તાર બૂટ બગડ્યા હતી ને ઓલા વાળા.
ના ના, ઈ આપણે નહીં ઓલામ નહીં.
વાટે બેઠો પછી અહીંયા હલ્દી રસમ ચાલુ કરી.
ઓલી પહેરાવી દીધી.
તો હું તો એ વીડિયો મારે ભલામણ પહેલેથી ઓલું કરતો હતો બનાવવાનો.
એ તમે ગરમ નાખો, એ ગરમ જ નાખો. તમારે સીધું ઉતારે ને વરાજાને તમે આરે સવો ને એટલે તમારે ગરમ ઠોકી દેવાનું.
હા
એ જે કાઢીને સીધું ગરમ. આનાથી મેં ઓલું નહીં લાવ્યો રૂમાલ.
હમ
એ નહીં,
તો
કોતડી વાળા.
હા ક્યાં કે છે
ના ના,
લેડીઝ નથી તો વાંધો નહીં.
પેટ લાગી ગયા.
આ પેટની ઉપર ચડાવી દે.
હા, આપણે કેમેરા વાળા ભાઈ છે, કેમેરા વાળા ભાઈ. હા, આપણે જો વરાજો તૈયાર થાય છે.
ટાઈમ નહોતો નથી.
ઓય ઓય, હું તારા તો ભલામણા તલવાર લઈને આવું છું.
હા હાલ તો
ઓલો હાલતા ધીમત થી ઓલામાં
નહીં નહીં,
હા તો હાલ તો ખાલી ને
હાલીને આવતા આમ ક્ષત્રિય નું ગીત મૂકી દેવાનું.
સત્ય એમના પોળો કરીને.
તો પણ તલવાડી એમ ન પકડવાની હોય, નાઈ પકડવાની હોય, આમ પકડ. ઓલા એને પકડી વિશાલના માસી છોકરા એમ નહીં, આમ જો આમ. હા એટલે આમ
હમ સીધી નો હાલ લાગે.
તને જેમ એને એક હાથ રાખ્યો એને મસ્ત લાગે. આ બહુ હજી લાંબી છે.
આને લાઈવ કર્યું એલા.
એ ક્યારનું છે? ચાર મિનિટ થઈ.
તો કોઈ આવ્યું જ નહીં જોવા.
હવે જો આવી તું.
એ હું થતો ડોબા.
એવું હતું.
ભાઈઓ બધા સાઈડમાં આવી જાવ તો.
ભાઈ તલવાર મારો પાડ્યો. હવે મારે પાડવાનો છે.
હા, નીકળી ગયા. નહીં, હમણાં નહીં.